કચ્છના ભુજ શહેરમાં લાલન કોલેજ ગ્રાઉન્ડથી ગુજરાતના મુખ્યમંત્રીશ્રી ભૂપેન્દ્ર પટેલની ગરિમામય ઉપસ્થિતિમાં રૂપિયા પાંચસો ત્રણ કરોડથી વધુના પંચાવન જેટલા વિકાસકાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો. મુખ્યમંત્રીશ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા રૂપિયા ચારસો અઠ્ઠાણું કરોડના ખર્ચે બાવન કામનું ખાતમુહૂર્ત અને રૂપિયા પાંચ પોઈન્ટ ઓગણએંસી કરોડના ખર્ચે નવનિર્મિત શૂન્ય ત્રણ કામોનું લોકાર્પણ થયું હતું. કચ્છની ધરા પર પધારેલા મુખ્યમંત્રીશ્રી ભૂપેન્દ્ર પટેલે દેશના યશસ્વી વડાપ્રધાનશ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી કચ્છીમાડુઓના જીવનમાં આવેલા પરિવર્તન અંગે કહ્યું કે કચ્છીમાડુઓના ખમીર અને પુરુષાર્થથી વિકાસના નવા ચમત્કારો જિલ્લામાં સર્જાયા છે. વડાપ્રધાનશ્રીના વિઝનથી કચ્છ સૌથી વધુ ઝડપથી વિકાસ સાધતો જિલ્લો બન્યો છે. વિનાશક ભૂકંપ બાદ વડાપ્રધાનશ્રીના વિકાસના વિઝનથી તેમજ કચ્છના નાગરિકોના સહકારથી આજે જિલ્લામાં ઉદ્યોગધંધા, રોજગાર અને પ્રવાસનનો તેજ ગતિએ વિકાસ થયો છે.